નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ અમરેલીની, તો અમરેલીની તમામ બોટ બંદર ઉપર પહોંચી ગઈ છે. જાફરાબાદ, શિયાળબેટ સહિત વિસ્તારની 700 જેટલી બોટ બંદર પર આવી પહોંચી છે. ઉછળતા મોજાઓ અને દરિયાદેવની તીવ્રતા કારણ બંધ પડેલી 4 બોટોનું અન્ય બોટો સાથે બાંધી રેસ્ક્યુ ઓપરેશન પૂરું કરવામાં આવ્યું છે. શિયાળબેટની એન્જિન બંધ પડેલી બોટો કિનારે આવી ગઈ છે. ટોઈંગ કરી એન્જિન બંધ બોટોને કિનારે પહોંચાડી દેવામાં આવી છે. લાપતા 11 માછીમારોને શોધવા કવાયતો શરૂ કરવામાં આવી છે. કોસ્ટગાર્ડ, નેવી દરિયામાં કરી રહ્યું છે શોધખોળ. હેલિકોપ્ટર અને કોસ્ટગાર્ડના જહાજથી કવાયત હાથ ધરવામાં આવી. ખલાસીઓને શોધવાની તમામ દિશામાં કોશિશ કરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બાબુભાઈ વાઢેડ જોડાઈ ચૂક્યા છે. બાબુજી, અમરેલીની તમામ બોટ બંદર પર આવી પહોંચી છે, હજુ કેટલી બોટો લાપતા છે, શું છે પરિસ્થિતિ ત્યાં?
જી, સમગ્ર હકીકત જણાવી દઉં તો જાફરાબાદની અત્યારે લગભગ 700 જેટલી બોટો છે તે દરિયા કિનારે લાંગરી દેવામાં આવી છે અને તેમાંના જે 3 બોટ જળ સમાધિ લીધી હતી તેમાંના 11 ખલાસીઓ હજી પણ લાપતા છે. તંત્ર લગાતાર સતત 2 દિવસથી શોધખોળ કરી રહ્યું છે. નેવીની બોટ છે, કોસ્ટગાર્ડ છે, તમામ અત્યારે હેલિકોપ્ટર દ્વારા પણ જે લાપતા ખલાસીઓ છે 11 તેની શોધખોળ ચાલી રહી છે અને તંત્ર લગાતાર તેને ગોતવા માટે દરિયામાં મોજા વચ્ચે પણ તપાસ કરી રહ્યું છે.
હાલના ત્યાં બંદર પર કયા નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા હજુ કેટલા દિવસ ભારે વરસાદની આગાહી જે છે કરવામાં આવી છે કે કેટલા દિવસ આવી રીતે ભારે વરસાદ રહેશે જેના કારણે દરિયામાં આવી રીતે પરિસ્થિતિ રહેશે?
અત્યારે હાલમાં જ અભી હાલ 3 નંબરનું સિગ્નલ લાગ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે અને હજુ 3 થી 4 દિવસ આવી જ પરિસ્થિતિ રહી તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. અને ધીમે વરસાદની પણ ધીમે ધીમે ગતિ ચાલુ જ રહી છે. અવારનવાર વરસાદના ઝાપટા પણ વરસી રહ્યા છે.
બાબુજી, કેટલી બોટો જે છે ત્યાં ફસાઈ ગઈ હતી, કેટલી બોટોને સુરક્ષિત રીતે હાલ ખસેડી લેવામાં આવી છે અને કેટલી બોટોને નુકસાન પહોંચ્યું છે?
તો 5 જેટલી બોટો, 3 બોટ ડૂબી ગઈ છે. એક બોટ કાંઠે જ પાણી ભરાતા તેનું તળિયું તૂટી જતા તે પણ પાણી ભરાતા તેમાં પણ મોટું નુકસાન થયું છે. અન્ય એક બોટ જે રાજપરાની હતી તે પણ ડૂબી ગઈ છે. એટલે ટોટલ 5 જેટલી બોટ ડૂબી જવા પામી છે અને બાકી તો 11 ખલાસીઓ તો હાલ લાપતા જ છે, તેની શોધખોળ ચાલી રહી છે.
આશંકા છે બાબુજી, કેટલા માછીમારો જે છે હજુ પણ લાપતા છે એને લઈને વિગત આપો.
11 માછીમારો હજી લાપતા છે, તેની શોધખોળ તંત્ર લગાતાર કરી રહ્યું છે. હેલિકોપ્ટર દ્વારા પણ તેની તાજવીજ તપાસ ચાલુ જ છે. દરિયામાં તપાસ કરી રહ્યા છે. કોસ્ટગાર્ડ, નેવી તમામ તંત્ર છે. ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રી સાથે 2 દિવસ પહેલા ટેલિફોનિક વાત કર્યા બાદ તંત્ર સજ્જ થઈ ગયું છે.
આ પ્રકારના દ્રશ્યો છે અમને બતાવો અને ત્યાં હાલ શું પરિસ્થિતિ છે તે અમને જણાવો. જાફરાબાદ શિયાળબેટ સહિત વિસ્તારની 700 જેટલી બોટ બંદર પર પહોંચી છે. ઉછળતા મોજાઓ અને દરિયાદેવની તીવ્રતાને કારણે બંધ પડેલી 4 બોટોનું અન્ય બોટો સાથે બાંધી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. 11 જેટલા માછીમારો હજુ પણ લાપતા છે, તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા જે છે ટીમોને તૈનાત કરવામાં આવી છે. 3 નંબરનું સિગ્નલ જે છે ત્યાં બંદર પર હાલ લગાવવામાં આવ્યું છે. કોસ્ટગાર્ડ અને નેવી દરિયામાં શોધખોળ કરી રહ્યું છે લગાતાર 11 લોકોને શોધવા માટે. હેલિકોપ્ટર અને કોસ્ટગાર્ડના જહાજથી કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ખલાસીઓને શોધવાની તમામ દિશામાં કોશિશ કરવામાં આવી રહ્યું છે. 11 જેટલા ખલાસીઓ હજુ પણ લાપતા, ખલાસીઓના પરિવારજનો ચિંતામાં. આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં જેસર તાલુકાના ઉગલવાણીથી મોટા ખુટવાડા રોડ જોખમમાં છે. ઉગલવાણ ગામથી મોટા ખુટવડા જોડતા રસ્તા પર પુલ પાસે ધોવાણ થઈ ગયું છે. ધોવાણ થતા અકસ્માત સર્જવાનો ભય સતાવી રહ્યો છે. તંત્રની ઉદાસીનતા સામે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. વહેલી તકે પુલ અને રોડની મરામત અને ખાડા પૂરવાની માંગ જે છે હાલ ઉઠી છે. ત્યારે આ રોડને કારણે લોકોને તકલીફ પડી રહી છે. ભાવનગરમાં જેસર તાલુકાના ઉગલવાણથી મોટા ખૂટવાડા રોડ જોખમમાં છે, એટલે કે આ રોડની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. ઉગલવાણ ગામથી મોટા ખૂટવડા જોડતા રસ્તા પર પુલ પાસે ધોવાણ થઈ ગયું છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા એઝાઝ સૈયદ જોડાઈ ચૂક્યા છે. એઝાઝજી, જેસર તાલુકાના ઉગલવાણથી આ જે રસ્તો જે છે તેનું ધોવાણ થઈ ગયું છે, શું છે વધુ માહિતી?
તો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાનો જે ઉગલવાણ ગામ છે, ઉગલવાણ ગામથી મોટા ખુટવડાને જોડતો રસ્તો છે, તે રસ્તો અત્યારે ધોધમાર વરસાદના કારણે જે તે પુલ છે તે ધોવાણ થઈ ચૂક્યું છે અને વાહન ચાલકોને પણ પરેશાની ભોગવવી પડે છે.
આપની સાથે સ્થાનિકો હાજર હોય એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે આ રસ્તાનું ધોવાણ થતા કેટલી મુશ્કેલી પડી રહી છે, સાથે સાથે અન્ય કયા એવા રસ્તા છે જેને કારણે લોકોને તકલીફ પડી રહી છે ધોવાણ થતા?
જી, તો ચોક્કસથી વાત કરીશું કે ભાવનગર જિલ્લાના જે જેસર તાલુકામાં જે ધોધમાર વરસાદ પડેલો હતો, વરસાદ પડવાની સાથે જ અનેક ગ્રામ્ય વિસ્તારો છે તેમાં નદી નાળા છે તે છલકાયા હતા. નદી નાળા છલકાવાની સાથે જ નદી નાળાના જે પુલ છે ત્યાં ધોવાણ થઈ ચૂકેલું હતું અને ધોવાણ થતાની સાથે જ હજી કોઈ પણ અધિકારીઓ દ્વારા અહીંયા આવવા અને કોઈ પણ દેખરેખ જોવામાં આવી નથી રહી અને જેના લીધે જ વહેલી તકે કોઈ મોટો અકસ્માત થાય તેવી સંભાવના સાથે અધિકારીઓ બેઠા હોય તેવું પણ કહી શકાય છે. જી.
એઝાઝજી, કેટલા રસ્તા છે હજુ પણ એવા જે રસ્તાઓ ભારે વરસાદને કારણે ત્યાં પરિસ્થિતિ જે છે વકરી રહી છે, લોકોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે? કયા એવા રસ્તાઓ જે છે હાલ બંધ થઈ ગયા છે?
જી, તો વાત કરીશું તો જે ઉગલવાણથી ખુટવડાનો રસ્તો છે તે અત્યારે ખૂબ બિસ્માર હાલતમાં અને આવા ધોવાણ સાથેના રસ્તો છે જ્યાં મોટું વાહન પણ અવર જવર કરી શકતું નથી અને દેપલા ગામનો રસ્તો છે તેમાં પણ ધોવાણ થઈ ચૂક્યું છે, જેના લીધે હજી કોઈ તંત્ર દ્વારા કાંઈ રિપેરિંગ કરવામાં આવી રહ્યું નથી. જો આમાં મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ?
બિલકુલથી મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ? હજુ કેટલા દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એઝાઝજી, અને કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે?
જી, તો વાત કરીશું તો ભાવનગરનો જે જેસર તાલુકો છે તેના ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે જોરદાર વરસાદની શરૂઆત, અત્યારે પણ સતત ત્રીજા દિવસથી વરસાદ વરસી રહેલો છે, જેના કારણે હજી નદી નાળાઓ છે તે પણ છલકાઈ રહેલા છે, જેમાં માલણ ડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ચૂકેલો છે, જેના લીધે નીચલાવાળા ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. અને આવા નદી નાળાની વાત કરીએ તો જેસરથી અનેક ગ્રામ્ય વિસ્તારો છે તેવામાં આવા નદી નાળા છે તે ધોવાણેલા છે. જી.
જી, આજે રસ્તાનું જે ધોવાણ થયું છે તે રસ્તાઓ કેટલા સમય પહેલા બનાવવામાં આવ્યા હતા, એને લઈને વિગત આપો.
જે રસ્તો તો વાત કરવામાં આવે તો જે ખૂટડાથી જે ઉગલવાણને જોડતો રસ્તો છે તે વર્ષોથી રસ્તો બનેલો છે. આ પહેલા જે બી ઇન્ડિયા ન્યૂઝનો અહેવાલ રજૂ થયો હતો, બી ઇન્ડિયા ન્યૂઝના અહેવાલથી તાત્કાલિક રસ્તો છે રિપેરિંગ કરવામાં આવ્યો હતો. તેના લીધે વાહન ચાલકો હતા તે રોષે ભરાયેલા હતા, ક્યોંકિ તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ એસા એવું કરી અને રસ્તો છે તે રિપેરિંગ કરીને માટીનું કામ કરીને રસ્તાનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું. જેવા સ્થાનિક રહીશોમાં તેમાં પણ રોષ જોવા મળ્યો હતો. હજી હાલ 20 દિવસ કે 25 દિવસ પહેલા રસ્તાનું સમારકામ કરવામાં આવી રહ્યું હતું. આ જે દ્રશ્ય જોવા મળે છે તે અત્યારે હાલ જે છે ને એ તે બિલા જેસરથી તાલુકાના જે ઉગલવાણ ગામ છે ત્યાંથી તે આ રસ્તો છે ખૂટડાને જોડતો તે અત્યારે બંધ હાલતમાં છે અને પાસેથી મોટા વાહનો પસાર કરવા હોય તો પણ ભીતિ સેવે છે. જી.
હવે આ જ્યારે આ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે, જે પ્રમાણે આપે જણાવ્યું કે 20 દિવસ પહેલા જ આ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું હતું અને 20 દિવસ થઈ ગયા છે અને આ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે, તો દર વર્ષે આવી રીતે ચોમાસામાં અહીંયા જેસરમાં આવી રીતે પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે આવી રીતે રસ્તાઓનું ધોવાણ થઈ જાય છે? દર વર્ષે આવું થાય છે?
જી હા, જો અત્યારે જે જેસરથી જે આપણે ઉગલવાણથી જે ખૂટોડાનો રસ્તો છે વારંવાર તે ધોવાણ થઈ જાય છે અને સ્થાનિક રહીશો દ્વારા પણ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ છે કે તે અત્યારે ત્યાં નવું નાળું બનાવવામાં આવે અને પુલ બનાવવામાં આવે. અત્યારે જે છે તે કોઝવે જેવો રસ્તો છે ને કોઝવેના પ્રમાણે ત્યાં ફૂલ પાણીનું દબાણ થાય છે અને ખેતરોમાં પણ ધોવાણ થાય છે. જી
રસ્તાનું ધોવાણ થઈ ગયું છે એઝાઝજી, તો અન્ય કોઈ વૈકલ્પિક માર્ગ છે કે કેમ? અને આ રસ્તો જે છે જેનું ધોવાણ થયું છે તે કયા રસ્તાને જોડે છે?
જે તે જે અત્યારે ઉગલવાણથી જે ખૂટોડાનો રોડ છે તે હાઈવે છે, તે અત્યારે 4 કિલોમીટર હાઈવે ને જોડતો રસ્તો છે. અને જે બીજા રસ્તાની વાત કરવામાં આવે તો એ બીજા ગામડેથી ફરીને આવવું પડે, એટલે તેના માટે 4 થી 5 કિલોમીટર ફરવા જવું પડે છે. જે ખૂટોડાને જોડતો આ એક માર્ગ છે તે પણ અત્યારે બિસ્માર હાલતમાં છે અને કોઈ ધોવાણ થયેલો છે. જી.
જેસરના કયા કયા એવા વિસ્તારો છે જ્યાં હજુ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે, જ્યાં પાણીનો નિકાલ નથી થઈ રહ્યો ચોમાસામાં?
જી, ચોક્કસથી જણાવી દઈએ કે જે જેસર તાલુકાના જે એવા ગ્રામ્ય વિસ્તાર છે તે બીલા છે, ઉગલવાણ છે, શાંતિનગર છે અને સરેરા છે, તેવા અન્ય ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા હજી પણ યથાવત છે. જી,
એઝાઝજી, આ મામલે તંત્રને રજૂઆત કરવામાં આવી કે કેમ?
તંત્રને રજૂઆત કરવામાં આવે છે તો તંત્ર એવું પણ કહે છે કે 2-3 દિવસમાં રસ્તો રિપેરિંગ કરી દેવામાં આવશે અને પાણીનો નિકાલ પણ કરવામાં આવશે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરના જેસર તાલુકાના ઉગલવાણથી મોટા ખૂટવડા રોડ જોખમમાં મુકાયો છે. ઉગલવાણ ગામથી મોટા ખૂટવડા જોડતા રસ્તા પર પુલ પાસે ધોવાણ થયું છે. ધોવાણ થતા અકસ્માત સર્જવાનો ભય સતાવી રહ્યો છે. તંત્રની ઉદાસીનતા સામે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ભાવનગરના જેસર તાલુકાના ઉગલવાણથી મોટા ખૂટવડા રોડ જે છે જોખમમાં છે. આ રોડ જે છે તેનું ધોવાણ થઈ ગયું છે. લોકોને જે છે અન્ય માર્ગનો ઉપયોગ કરવાનો વારો આવ્યો છે, ફરીને જવું પડી રહ્યું છે. અને 20 દિવસ પહેલા જ આ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું, તો પણ આ રોડ જે છે તેનું ધોવાણ થઈ ગયું છે. અને આવા બીજા ઘણા બધા રસ્તાઓ આવેલા છે જે ચોમાસામાં આવી રીતે અહીંયા આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, ત્યારે તંત્રના અધિકારીઓ દ્વારા હજુ સુધી આનું નિરીક્ષણ કરવામાં નથી આવ્યું.
આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળાનો કહેર જોવા મળ્યો છે. 7 વર્ષની બાળકી અને ધોરણ 12ના વિદ્યાર્થીનું તાવને કારણે મોત થયું છે. છેલ્લા 30 કલાકમાં વધુ 3 લોકોના મોત નીપજ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકોની ઓપીડીમાં વધારો થયો છે. નાના બાળકોમાં તાવ, શરદી, ખાંસીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જીતેન્દ્ર પાટીલ જોડાઈ ચૂક્યા છે. જીતેન્દ્રજી, સુરતમાં પાણીજન્ય રોગચાળો દિવસે ને દિવસે વધી રહ્યો છે, શું છે વધુ માહિતી?
જી બિલકુલ, સુરતમાં છે રોગચાળાનું કહેર બહુ વધી રહ્યું છે અને જેને કારણે સુરતની સિવિલ હોસ્પિટલમાં નાના બાળકોને જે શરદી, તાવ અને ઉધરસના જે બીમારીઓ થાય છે, જેને કારણે છેલ્લા 30 કલાકમાં આપણા સુરત શહેરમાં 3 જણાના મૃત્યુ થયેલ છે, જેમાં એક 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનું બી મૃત્યુ થયેલું છે.
જી, આ જે રોગચાળો વધી રહ્યો છે તેની પાછળનું કારણ શું? કયા કયા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે સુરતમાં, જેનો નિકાલ નથી થઈ રહ્યો?
જી બિલકુલ, તેને કારણ પાછળ એ છે કે સુરતના સચિન વિસ્તારમાં જે છે ત્યાં એક કેમિકલ બહુ ઘણી બધી કંપની આવે, જેને કરીને આ વરસાદનું પાણી અને કંપનીઓનું જે કેમિકલ પાણી આવે છે, જેને કારણે મચ્છરોનું જે પ્રમાણ છે બહુ સ્થાનિક વિસ્તારમાં વધી રહ્યું છે. અને કશે ને કશે વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકાની જે પ્રમાણે મહાનગરપાલિકાની ટીમ, આરોગ્ય ટીમ કામ કરતી હોય છે અને જે જે જગ્યાએ પાણી ભરાય છે તે જગ્યાએ પાણીનો નિકાલ નથી આવતો નીકળવાનો, તેના કારણે આ બધું રોગચાળાનું જે રોગો ફાટી રહ્યા છે. અને સુરત સિવિલ હોસ્પિટલમાં જે સતત જે કેસો આવે છે, જે કેસો વધી રહ્યા છે અને જેના કારણે જે આ છેલ્લા 30 કલાકમાં 3 જણાના મૃત્યુ થયા છે, એનું કશે ને કશે સુરત મહાનગર આરોગ્ય પાલિકાની ટીમની બેદરકારી દેખાઈ રહી છે. જી
બિલકુલથી આમાં કહી શકાય. હવે આ મામલે ડોક્ટરોનું શું કહેવું છે? ડોક્ટરો દ્વારા શું કહેવામાં આવ્યું કે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું આવી રીતે પાણીજન્ય રોગચાળો જે છે દિવસે ને દિવસે વધી રહ્યો છે એના લઈને?
જી બિલકુલ, ડોક્ટર તરફે સુરત સિવિલના હોસ્પિટલના ડોક્ટર તરફે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે જે પ્રમાણે આ મચ્છરોના લીધે રોગચાળો વધી રહ્યો છે, તમે સાચવીને એક પાણી જે વસ્તુ છે જે આપણે નોર્મલ મહાનગરપાલિકાના નળમાંથી જે પીવાનું પાણી આવતું હોય એને ગરમ કરીને પીઓ, અને જે તમારા આજુબાજુ જે પાણી ભરાયેલો વિસ્તાર છે ત્યાં કંઈક દવાનું છાંટણ કરવામાં આવે, જેથી કરીને મચ્છરો ત્યાં આગળ નહીં વધે. અને જેથી કરીને નાના બાળકોને બી એક સચેત એમના વાલીઓને બી કહેવામાં આવે છે કે ભાઈ બાળકને તમે ઘરની બહાર નીકળવા માટે જરાક એની માટે એ રાખો કે ભાઈ બાળક આપણું કશે બહાર નહીં જાય, અને જેથી કરીને જ્યાં પાણી જામેલું હોય છે ત્યાં બાળકોમાં છે ને એક એવું વસ્તુ કહે છે કે જેમને મચ્છર કરડે ને એમને 2 કે 3 દિવસને તાવની અંદરમાં એનું મૃત્યુ થાય છે. જી
જીતેન્દ્રજી, સુરતમાં પણ વરસાદ વરસી રહ્યો છે, હજુ કેટલા દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે? શું છે પરિસ્થિતિ, કેવો માહોલ છે ત્યાં?
જી બિલકુલ, સતત છેલ્લા 3 દિવસથી સુરત શહેરમાં વરસાદ વધી રહ્યો છે, પણ હાલની જે સ્થિતિ છે, હાલ બપોરથી લઈને અત્યાર સુધી વરસાદનું કોઈ વાતાવરણ એવું દેખાતું નથી, પરંતુ હાલ જે છે સુરતમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વધી રહ્યો છે.
આગળ પૂછવા માંગીશ કે કયા કયા એવા મુખ્ય વિસ્તારો છે જ્યાંથી આ કેસ જે છે વધારે સામે આવી રહ્યા છે મલેરિયાના, ડેન્ગ્યુ?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સુરતના ભેસ્તાન વિસ્તાર છે, સચિન વિસ્તાર છે અને એક જોવા ગયો તો જે મીઠી ખાડી વિસ્તાર આવે, જે એક ખાડી જે છે શહેરના વચ્ચે વસતી રહીને ખાડી ગયેલી છે, એ વિસ્તારમાં આ બધા ડેન્ગ્યુ અને મલેરિયાના કેસ જોવામાં આવે છે. જી.
અત્યારે કેટલા છે હાલ, એટલે કે ખાલી બાળકોમાં જોવા મળી રહ્યા છે કે મોટા લોકોમાં, વૃદ્ધોમાં પણ આવ્યા છે?
જી બિલકુલ, આ જે મલેરિયા અને ડેન્ગ્યુના કેસો છે બાળકો સાથે સાથે વૃદ્ધોમાં પણ બધામાં જોવા મળી રહ્યો છે. અને સુરત સિવિલની જે ઓપીડી ચાલી રહી છે જેમાં રોજના 60થી 70 કેસ આવતા હોય છે, પરંતુ હાલ સુરત સિવિલ હોસ્પિટલમાં 150 એક 12 નંબર જે વોર્ડ કહેવાય છે, મેડિસિન વોર્ડ, એમાં છે નાના બાળકો, પીડિયાટ્રિક બાળકો છે, એમાં કેસોનો વધારો જે જગ્યાએ રોજનું શેડ્યુલ હોય છે 150થી 100ની વચ્ચે આવતા હોય ઓપીડી, પણ આજની તારીખમાં સુરત સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 3 દિવસથી 250થી 300 કેસનો વધારો થઈ રહ્યો છે. જી.
આગળ હું આપને પૂછવા માંગીશ કે આજે મચ્છરજન્ય રોગચાળો અને પાણીજન્ય રોગચાળો જે છે પાણી ભરાવાને કારણે વધુ વકરતો હોય છે જીતેન્દ્રજી, તો કયા એવા વિસ્તારો જે છે જ્યાં પાણી ભરાવાની સમસ્યા ખૂબ જ વધારે જોવા મળી રહી છે? ખાસ કરીને આ ચોમાસામાં પાણી જે ભરાય છે તેને કારણે ત્યાં મચ્છરો પેદા થાય છે અને મચ્છરોને કારણે આવી રીતે રોગો ફેલાય છે. કયા એવા વિસ્તારો જે છે ત્યાંથી પાણીનો નિકાલ નથી થતો અને હજુ પણ ત્યાં પાણી ભરાઈ રહ્યા છે?
જી બિલકુલ, એક વિસ્તાર છે જે પાંડેસરા જીઆઈડીસીનો એક રોડ કહેવાય છે અને જ્યાં બાજુમાં એક પ્રેમનગર કરીને આવે છે, ત્યાં સતત પાણી ભરાવાનું, એક થોડીક નોર્મલ વરસાદ થાય તો ત્યાં એકદમ પાણી ભરાઈ જાય છે અને એ પાણી નીકળવા માટે 3 કે 4 દિવસ લાગે છે. ત્યાં કઈ વરસાદનું પાણીનું પણ નિવારણ થાય એવું કઈ જગ્યા નથી. અને સચિનમાં પણ અન્ય ઘણા બધા વિસ્તાર એવા છે. સાથે સાથે આપણે વાત કરીએ તો લિંબાયત વિસ્તારમાં પણ એક કહેવાય છે કે સંજયનગર જેવો એક વિસ્તાર છે, ત્યાં પણ પાણી ભરવામાં આવે છે, પરંતુ તેનો હાલ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવ્યો નથી. જી.
મામલે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે કેમ કે અહીંયા પાણી ભરાઈ રહ્યું છે, કોઈ અરજી કે કંઈ કરવામાં આવી હતી કે કેમ પાણીના નિકાલ માટે?
જી બિલકુલ, આ અંગે તો સ્થાનિકો દ્વારા ત્યાંના જે સ્થાનિક કોર્પોરેટર છે એમને પણ આ બધી વાત રજૂઆત કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના જે ઓફિસ આવે એને જ આગળ જઈને બી ત્યાં સ્થાનિકના જે લોકો હોય છે, જે સોસાયટીના પ્રમુખ હોય છે, એમના દ્વારામાં બી અરજી કરવામાં આવેલી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા એમને ફક્ત ને ફક્ત જવાબ આપવામાં આવે છે કે આમનું આ નિવારણ આવી જશે, પણ એના ઉપરાંત કોઈ જવાબ આપવામાં આવેલો નથી.
સુરતમાં સંકલનની બેઠક મળી હતી તો તે બેઠકમાં રોગચાળા મુદ્દે કોઈ ચર્ચા કરવામાં આવી હતી કે કેમ?
જી બિલકુલ, એક રોગચાળાના મુદ્દે એક ચર્ચા કરવામાં આવી હતી, પણ એક બેઠક જે છે એ ફક્ત એક બેઠક નામ માટે બેઠક યોજાઈ હતી, પણ બેઠક પછી કોઈ પણ પ્રકારની કામગીરી થાય છે એવું અમને દેખાઈ નથી રહ્યું. અમને નહીં પણ પરંતુ હાલ સ્થાનિકોને પણ એ બેઠકનું કોઈ પણ પ્રકારનું નિવારણ આવેલું છે અને એના પછાડી તંત્રએ જે ટીમ બનાવેલી હતી એ ટીમે કોઈ કામ કરે છે એવું દેખાઈ રહ્યું નથી. જી.
જીતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં જે છે રોગચાળો જે છે દિવસે ને દિવસે વધી રહ્યો છે. પાણી અને મચ્છરજન્ય રોગચાળાનો કહેર વર્તાઈ રહ્યો છે. તો 7 વર્ષની બાળકી અને ધોરણ 12ના વિદ્યાર્થીનું તાવને કારણે મોત થયું છે. છેલ્લા 30 કલાકમાં વધુ 3 લોકોના મોત થયા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકોની ઓપીડીમાં વધારો જોવા મળી રહ્યો છે. નાના બાળકોમાં પણ તાવ, ખાંસીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.